જય મુરલી દ્વારકાધીશ કિસાન મિત્રો, કેમ છે બધા મજામાં? તો આપણે ફરી એક ચાલુ કરી દીધો છે નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને આપણે આવી ગયા છે દ્વારકા જિલ્લાની અંદર, જે આપણે મહેશભાઈ છે એની વાડીએ, આ એનું ખેતર છે. અને આપણે અત્યારે જાણશું આની ખેતીની પદ્ધતિ શું છે અને જે ગાયના છાણનો ઉપયોગ કરીને, ખાતરનો ઉપયોગ કરીને પોતાના પડામાં ટાઈસ ને એવું બધું ભરે છે. અને તો આપણે જાણશું અત્યારે કે ભાઈ આ એરિયાની અંદર પોતે કેવી રીતની ખેતી કરે છે શિયાળાની અંદર, ચોમાસાની અંદર, અને કેટલું બિયારણ જોઈએ છે, કેટલું રાસાયણિક ખાતર નાખવું જરૂર પડે છે. જે ગાયનું છાણ નાખે છે તે પછી રાસાયણિક ખાતરની જરૂર પડે છે કે નથી પડતી, પડે તો કેવી પડે છે. અને જે ટાઈસ ભરે છે ને છાણિયું ખાતર ભરે છે, જમીનને જે પોલાળ મોકળી મોકળાશ જેવી રાખે છે, તો એમાં પોતે બિયારણ કેટલું જોઈએ છે એ બધું આપણે એના પડાની અંદર એને ઘઉં વાવેતર કેવી રીતનું કરે છે એ બધું જાણશું. મહેશ.
જય દ્વારકાધીશ મિત્રો. મારું ગામ જામદેવડિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. અને અમે અત્યારે એક નાના નાના જ ખેડૂત કહી શકાય ને આપણે, દસ બાર વીઘા પંદર વીઘા જમીન ખેડીએ છીએ અને ખેતી કરીએ છીએ.
હમ
અત્યારે અમારા ખેતી આમાં અમારો મેઇન પાક મગફળી છે.
હમ
સુવાસુ પાકમાં, શિયાળુ પાકમાં તો બહુ બધા પાક છે, જીરું છે, ધાણા છે, મેથી છે, ઘઉં છે, બહુ બધા પાક વાવે છે અમારે અહીંયા આ વિસ્તારમાં. પણ અત્યારે આ વખતે મેં મેથી કરી છે અને બાકી ઘઉં કર્યા છે.
આ મેથી,
હમ
મેથી વાવીને કેટલો સમય થયો?
આ બસ બધું પહેલી તારીખ આસપાસ વાવેતર થયું છે.
હમ
પહેલી તારીખે વાવેતર, પાણી ચડ્યું હતું આમાં.
બસ. આ ઘઉંનું વાવેતર કંઈક આવી રીતનું થાય છે. આયરું વાળું છે ને મહેશભાઈ, કેટલી આયરું છે?
હા, આમાં અમારે અહીંયા બે બે સિસ્ટમથી ચાલે છે.
હા,
આમ તો એક જ સિસ્ટમ કહી શકાય. આ હાયરો છે ને એ મેં આ બધી હાયરો આવેલી છે. આ બાવીસ હાયરો છે ટોટલ ઓયણીમાં જેટલી.
આ ટોટલ બાવીસ આયરું છે.
હા, એટલે પોળો ક્યારો રાખીએ એટલે પાણી બધું ધીરે ધીરે ચાલે એમ.
હા
અને મારે જમીન લેવલ છે, એટલે જો કોઈને આવી રીતે આમ ક્યારા હોય તો આમ ઢાળવાળી જમીન હોય ને તો આપણે જેટલો હાકડો ક્યારો હોય એટલો ફાયદો કરે, કેમ કે પાણી એક હરખું એક બાજુ હાલે ને.
હા હા હા,
આમાં મારે સમથલ પાણી હાલે એટલે જેટલો પોળો ક્યારો હોય એટલે ફાયદો થાય. એટલે અને અમારે બીજા એ જે ખેડૂતો બધા બધા ખેડૂતો વાવે છે એમાં પચાસ ટકા આવી રીતે વાવે, પચાસ ટકા આ બે વચ્ચે એક હાર છે ને ઓછી કરી નાખે, અગિયાર હારો વાવે,
બરાબર છે. આ આયરું છે એમાંથી એક વાવવાની, એક એક બંધ કરી દઈએ.
એક એક ની વાવવાની ને એક વાવવાની. હા, ટોટલ આઠ ઇંચ ને ગાળે આ આપણે આ ચાર ઇંચ ને ગાળે થયું.
હા,
અને આ રીતે પદ્ધતિથી અમે ઘઉં વાવીએ છીએ ને એમાં આમાં એમાં અમને આના ઉત્પાદન સારા મળ્યા છે.
અત્યારે ઘઉંની જે ફૂટ અવસ્થામાં છે અને ફૂટ પણ પુષ્કળ પડી ગઈ છે. તમને જોવો, એકદમ આપણે બાજરાનું જે છોડો હોય ને એ રીતનું આનું થુંબડું પડવા માંડ્યું છે. હજી તો આમાં ફૂટ પડશે મહેશભાઈ.
હજી પડશે, હવે પડે છે ફૂટ. ફૂટ પડવાનો સમયગાળો ચાલુ થયો છે.
હા, ટૂંકમાં હજી પડવાની શરૂઆત થઈ છે હજી.
હા,
હજી આ છે એનાથી અનેક ગણી આમાં ફૂટ પડશે.
હમ
તો મહેશભાઈ, આ ટૂંકમાં આ પારીથી આ પારીની અંતર કેટલું હશે?
એક્યાસી ઇંચ જેવું.
એકાસી ઇંચનું અને બાવી હૈરું છે, બરોબર.
હમ હમ
તો આમાં તમે દેશી ખાતર નાખેલું?
હા, મેં છે ને ચોમાસામાં દેશી ખાતર નાખેલું હતું ને શિયાળુ પિત્તમાં પણ નાખેલું છે.
હા,
મારે છે વધારે દેશી ખાતર અવેલેબલ, એટલે આપણે નાખીએ છીએ. બધા ખેડૂત પાસે હોય તો નાખે, ના હોય તો ના, પણ ઓછું પડે. બાકી ચોમાસામાં મોસ્ટ ઓફ અમારા દેશી ખાતર વધારે પૂરતું વપરાય છે. રાસાયણિક ખાતરનો ઉપયોગ થોડો ઓછો થાય.
આમાં તમે વીઘે કેટલું રાસાયણિક ખાતર?
રાસાયણિક ખાતર આ વખતે મેં વધારે નાખ્યું ને એટલે અમે બે વીઘે એક થેલી જેટલું નાખેલું છે ડીએપી, બે થી અઢી વીઘે થેલી.
હા, બે વીઘે છેલ્લી, બે વીઘે એક, બે થી અઢી વીઘે એક છેલ્લી ડીએપી. ડીએપી નાખેલું હોય છે ને, ડીએપી નાખેલું છે.
હા, ડીએપી નાખેલું છે.
અને અમારી બાજુ એરિયાની અંદર જે રાજકોટ જિલ્લો ઉપલેટા તાલુકો કહું ને, એમાં વીઘે છેલ્લી છેલ્લી નાખે છે કે બહુ ભરપૂર માત્રામાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે. અને જેમ આગળના વિડીયોમાં મહેશભાઈ કીધું એમ કદાચ જો એટલો ને એટલો ઉપયોગ આપણે કરતા રહેશું રાસાયણિક ખાતરનો આપણા જમીનની અંદર, તો કદાચ આપણે આપણી આવનારી પેઢીને આપણી જમીન સહી સલામત નહીં આપી શકીએ. તો બને ત્યાં સુધી રાસાયણિકનો ઉપયોગ બને એટલો ટાળો અને ભેગું ટાઈસ ને મોરમ કે જે એરિયામાં જી કહેતા હોય ટાઈસ મોરમ છે, દેશી ખાતરનો બને એટલો ધીરે ધીરે, ભલે આપણે એક સીધે જ સીધા ઓર્ગોનિક તરફ નથી જઈ શકવાના, આપણે શક્ય નથી, આપણે માની છે બરાબર, પણ ધીરે ધીરે થોડુંક રાસાયણિકને ઓછું કરતું જવાનું છે અને થોડુંક આ ઓર્ગોનિકને આપણે ધીરે ધીરે હા હા એ નડે છે.
હમ નહીં ચોક્કસ, નહીં ચોક્કસ. બિનજરૂરી વાપરીએ છીએ ને ઈ વાપરવાની જરૂરિયાત નથી.
હા, અને પછી
કેમ કે ઘઉં છે ને, ઘઉં એવા પાકની અંદર છે ને આપણે દેશી ખાતર થી ના ચાલે, ખાલી એકલું આપણે હાલે ખરા, હું એવું નથી કહેતો નહીં ચાલે, પણ એમાં રાસાયણિક ખાતરનો વધારે ડાયરેક્ટ દેખાય, ફરક દેખાય આવે.
હા હા હા
જેમાં ફરક પડે છે ને ઈ સિવાય આપણે રાસાયણિક ખાતર વાપરીએ છીએ ને ઈ વાપરવાનું બંધ કરીએ ને તો પણ ઘણો ફાયદો છે.
હા ટૂંકમાં બે મિક્સ કરતા જઈએ, બરોબર.
હું એવું કહું કે મારું મગફળીમાં ફરક નથી પડતો તો શા માટે વાવવું જોઈએ?
હા, મગફળીમાં ખાતર જ નથી નાખતા.
અમે દસ વર્ષથી નથી વાવતા મગફળીમાં રાસાયણિક ખાતર નહીં વાવવાનું
હા, તો આપણે એ બાજુ એરિયામાં, અમારા એરિયામાં મગફળીમાં પણ વીઘે છે ને મણથી પાંત્રીસ કિલો એવી રીતે નાખે છે, તો કોઈ વીસ કિલો નાખે, કોઈ પચીસ કિલો નાખે મગફળીમાં. મારું પણ એવું માનવું છે કે મગફળીમાં કદાચ ડીએપી કામ નથી કરતું. આપણી એવી એક માનસિકતા થઈ ગઈ છે હવે ખેડૂતની કે ભાઈ ડીએપી છે, પાયા ખાતર છે, એ નાખી તો જ આપણી મોલ સારી થાય, પણ દરેક મોલમાં એવું હોતું નથી.
નથી.
પછી બીજા નંબરમાં તમે જે ઘઉં જોવો છો, અમારે એ એરિયામાં મહેશભાઈ કોઈ મગફળીમાં જે ઘઉં વવાતા હોય ને એમાં ચોવીસ કિલો મિનિમમ, ઓછામાં ઓછા ચોવીસ કિલો વીઘે નાખે છે અને હા વધારે વધારે ત્રીસ કિલો નાખતા હોય છે.
હમ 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 બિયારણ. હમ
અને ચાર પાટલીનું અમારે જે તમારી કોઈ હાયરું નથી કરતા, પણ ચાર પાટલી એનું વાવેતર કરતા હોય છે.
હા, પાટલે. હા, એ ને નહીં ચોક્કસ એના વિશે તમને વાત કરું.
એમાં આવું તો તમે આમાં બિયારણ કેટલું નાખ્યું?
મેં આમાં બિયારણ ઓગણીસ કિલો વાવેલું છે. અમારે આ વિસ્તારમાં સોળ કિલો થી માંડી અને બાવીસ કિલો સુધીનું વાવેતર થાય છે આ રીતે હો, આખા ફૂલ છૂટું વાવેતર.
હા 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 બરોબર.
અને તમારે ત્યાં પાટલીએ વાવે ને તેમ છતાં પણ ત્રીસ કિલો વાવે.
હા, ત્રીસ કિલો વાવે છે.
ખરેખર પાટલીમાં ઓછું જોઈએ બિયારણ.
હા
અને બે વસ્તુ છે, જો આવી રીતે આપણે વાવવું હોય ને, આ તો મારે સમથળ જમીન છે તેમ છતાં મેં આમ વાવ્યા. બાકી આમાં આ જમીનમાં પાટલીએ વાવ્યું હોય ને તો વાવી શકાય. મારે આ જમીનમાં પાટલીએ વાવીએ ને તો પણ ઘઉંનું ઉત્પાદન ઓછું ન થાય, કેમ કે આ જમીન સમથળ છે.
હા હા સમજાય.
પણ જે જમીનમાં પાણી ઢળતું હોય ને એ જમીનમાં ચોક્કસ હું તો એમ કહું કે એકવીસે એકવીસ કે બાવીસે બાવીસે બાવીસ આરો થવી જોઈએ, એકવીસે એકવીસ આરો થવી જોઈએ.
હા હા.
બરોબર? જેટલી આરો હોય ને ટૂંકમાં ક્યારામાં ચાર ચાર ઇંચના ગાળે તો ઘઉં વાવી દેવાય.
હા,
જો જેમાં પાણી ઢળતું હોય ને, જેમાં ભાગતું હોય ને પાણી, અને જેટલો બને ને એટલો લાંબો ક્યારો રાખવાનો.
બરોબર બરોબર.
અને આમાં અમારે વાવેતર ઓગણીસ કિલો છે, તેમ છતાં જો તમને આમાં ઘાટું દેખાય છે
હા, તો તમારે આ બાજુ ટૂંકમાં તમે કેમ સોળ કિલો પણ વાવવા વાળા ખેડૂત પડ્યા છે.
સોળ કિલો ચોક્કસ. આ પણ ઉઈ ગયા ને ત્યારે આ દાણો જાડો હતો ને, એટલે મેં ઓયણી વાળાને એવું કહ્યું કે આપણે વીસ કિલો ઉપર જવું વાવવું છે.
હા હા,
પણ એ ભાઈ એવું કહ્યું કે નહીં મહેશભાઈ ચોક્કસ, બાકી મારી મારું મારી માનસિકતા એવી છે, હું બિયારણ ઓછું વાવું ને એટલે આ વાવવા વાળા બધા મારા ભાઈઓ જ હોય. આ મેથી હું કહેતો તો બે થી અઢી કિલો વાવીને એને ત્રણ થી સાડા ત્રણ કિલો મને વાવી દીધી.
બરોબર.
મારું માને નહીં અમુક ટાઈમે ઓછું માને, મતલબ એને એવું થાય કે મહેશભાઈ પારવું વાવે, અને આ ઘઉંમાં મેં ઘાટું વાવવાનું કહ્યું તો મને એને પારવું વાવી દીધું.
હા હા
વાસ્તવિકતા સાચી જ છે, મતલબ કે એ પારવું ના કહેવાય.
હા.
અને ઉગ્યા ત્યારે મને એવું થયું કે નહીં ઘાટા થયા ઘઉં.
તમે કેટલું કેટલું ઓગણીસ કિલો નાખેલું છે મિત્રો.
ઓગણીસ કિલો વાવ્યું.
તમે જુઓ, આ વીઘે ઓગણીસ કિલો અને અઢી વીઘે ડીએપી ખાતરની થેલી નાખેલી છે. આ ઘઉંનો ઉગાવો, એની ફૂટ, અને આમાં ક્યાંય જીગા નથી. અને ટૂંકમાં ખરેખર એટલી જગ્યા હોય પણ જોઈએ બે છોડ વચારે.
આ
અને આપણે જે પાતલી અને જે ત્રીસ ત્રીસ કિલો.
આમાં આમાં ને પાટલીમાં શું ફરક હોય?
હા
પાટલીમાં ઘઉં ફૂટે ને એ વાહામોર ફૂટે, આમાં પછી એને ફૂટવાની જગ્યા નહીં રહે ક્યાંય.
હા, જગ્યા નહીં.
હવે આ તો હજી તમે અત્યારના સ્ટેજમાં છો, હજી આમાં મેં પાણી ઉગવા ટાઈમે બે પાણી આપેલા છે, એ પછી કોઈ પાણી આપેલા છે નહીં.
હા નહીં.
તાત્કાલિક ઉગતું હોય ને ત્યારે કોઈ પણ પાકને પાણી ન ગમે, એટલે ઉગવાનું ચાલુ થયું ને એની પહેલા એક દિવસ પહેલા આપી દીધું, એટલે તાત્કાલિક લીલે લીલું બે દિવસ પછી પાણી આપી દીધું. પછી અત્યારે પહેલી તારીખે પાણી આપ્યું, ત્રણ થી ચાર તારીખે પાણી આપ્યું, અને પાછું અત્યારે ચોવીસ તારીખ છે, આજે હવે પાણી આપવાનો વિચાર છે. અને આજે હું પાણી ખાતર આપીશ, પછી યુરિયા નાખીને પછી નહીં આપીશ, પેલા હું પાણી આપીશ, પછી બે ત્રણ દિવસ જવા દઈશ, બે દિવસ વહી જાય ને હાલા એવું વ્યવસ્થિત થઈ જાય ને, એમ થાય ને કે કોમ્પ્લેટ મસ્ત, આમાં કોઈ જાતનો કઈ પ્રોબ્લેમ નથી, ત્યારે યુરિયા મારી દે, ત્યારે જમીનમાં પૂરતો ભેજ તો હશે જ.
હા હા, હાલા એવું હા હા,
પછી પાછું બે દિવસમાં પાણી આપી દેવાનું. એ બે પાણી વચ્ચેનું અંતર ઘટાડી નાખવાનું, નહીતર અમારે અહીંયા આઠ થી દસ, આઠ થી સાત દિવસે, આઠ નવ દિવસે પાણી જોઈએ ઘઉંને,
તો આટલું ઓછું બિયારણ નાખવા છતાં, આટલું ઓછું ખાતર નાખવા છતાંય પણ તમે ઘઉંનો ઉગાવો, એનો ફેલાવો, એની ફૂટ તમે જોઈ શકો છો મિત્રો. હજી તો કે આ ફૂટની અવસ્થાની સ્ટાર્ટ થયું છે, હજી ફૂટની અવસ્થા પડવાનું ચાલુ થયું છે. આમાં ક્યાંય જીગા રહેતી નથી. ખરેખર આ ઘઉં જે ઉત્પાદન આપે, આ ઘઉંનું જે દાણો થાય મહેશભાઈ, અને આ ઘઉંનું જે ક્વોલિટી ને ક્વોન્ટિટી થાય ને, એ આપણે ઘાટું બિયારણ નાખીને એમાં એમાં ના થાય, ઝીણો રહીએ.
એ ન થાય. એમાં છે ને દાણો થોડો ઝીણો રહી જાય. જો પારવાથી પારવાથી ફાયદો શું ને, એ મારી માનસિકતા છે, બધાની માનસિકતા અલગ હોય.
હા
મારી માનસિકતા એવી છે રમેશભાઈ, આપણે આ માની લ્યો આ એક છોડ છે, આની અંદર મૂળનો જે વિકાસ થયો શરૂઆતમાં થયો, પછી આનો જયારે ફ્લાવરિંગ અવસ્થા આવશે ને ત્યાં સુધીમાં અમે આની ફૂટો જાજી થઈ ગઈ કે નહીં?
હા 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 હા
જો આની કેટલી ફૂટો છે એના પ્રમાણમાં આની ફૂટો જો કેટલી ઓછી છે ને.
હા હા, હા ઓછી છે, કારણ કે અહીંયા બે છોડની વચ્ચે જગ્યા ઓછી.
હવે હા, હવે આ જે શોષણ કરશે પોષક તત્વો માંડીને બધેનું, એથી એટલું ને એટલું આ કરશે ને.
હા હા હા
અત્યારે તો આને મૂળ તો એટલા જ અંદર વિકસી ગયા છે, આને એટલે જ વિકસી ગયા છે.
હા
આમાં ફૂટો જાજી હોવાને કારણે આ છોડની અંદર જાજી ફૂટો છે એટલે આમાં જ્યારે વિસ્તાર થયો એટલે આનું એની આની જરૂરિયાત જાજી થશે ને, ફૂટ જાજી થઈ એટલે આને પોષક તત્વો જાજા જોશે, વધારે પ્રમાણમાં જોશે.
હા, જાજા જશે. હા
એટલે ઈ પછી છે ને વધારે જે ખોટું દાંડર જે વધારે થાય છે ને, મતલબ કે ફળમાં કન્વર્ટ કરવાનું કામ આ જાજુ કરશે.
હા, બરોબર.
પછી આને માવજત આના આ છોડ કરતા માવજત આને એક પિયત વધારે આપી દો ને એટલે આ એટલે પછી આ ફૂટી જાય ને પછી આને પિયત ને બધું આપ્યા જ કરવાનું માવજત.
હા હા
પછી આને ઓછી માવજત કરવાની જરૂરિયાત ના હોય. ઘણી વાર એવું હોય કે બધા પાકને ઓછી પણ માવજત કરવી પડતી હોય એના સમય અનુસાર, અને એ આપણે એમાં જોઈ ના શકીએ, આપણે ખબર ના પડે કે ક્યારે કેટલી આને કઈ જરૂરિયાત છે.
હા
એટલે પારવું વાવવાનું, ફૂટવા દેવાનું અને ફળ લાગી જાય, ફૂલ લાગી જાય પછી એને દાબી દાબીને બધું પાયા કરવાનું અને બધું માવજત આપ્યા કરવાની. પછી એમાં પાછું વાળીને જોવાનું નહીં, એક વખત થઈ જાય ને પછી. અને આમાં પણ એ જ થશે, એક વખત બધેમાં ફૂટી જશે પછી પાછી ફૂટવાની કઈ જગ્યા જ નહીં રહે એટલે કઈ ફૂટી નહીં શકે, એટલે બધી લોહીરો સરખી થશે, બધા દાણા સરખા થશે. દાંડરમાં દાંડરમાં કન્વર્ટ વધારે થઈ જાય.
હા, અદ્યતન જે આપણે બિયારણનો ઉપયોગ કરવા વર્ગી ગયા છે, ત્રીસ ત્રીસ કિલો વીકે થેલી થેલી ડીએપી ખાતર, રાસાયણિક ખાતર, ખરેખર આ બધું માસભાઈ બંધ કરવાનું, બંધ કરવું.
હા, અને આ મેથીમાં એથી ઓછું રાસાયણિક ખાતર વાપરેલું છે આપણે.
હા,
એને ભરપૂર પ્રમાણમાં ફોસ્ફરસ જોઈએ મેથીને, તેમ છતાં એમાં અઢી થી ત્રણ થેલી જ અમે વાવીએ બધા.
બરોબર.
અને મેથી જે પારવી વાવવાની વાત કરતા હતા ને, ઘાટી વાવીએ તો શું પ્રોબ્લેમ થાય ખબર?
હમ
જો શરૂઆતમાં ઘાટી વાવીએ ને એટલે કોઈ પણ છોડને બીજા છોડનો સપોર્ટ મળે.
હા
આ જો આ તમે સારો છો એના કરતા આ છોડવો તમને વીક દેખાતો હશે, દેખાય કે નહીં?
હા, કારણ કે એકાબીજાનો ટેકો મળે છે.
આને સપોર્ટ મળે ને એટલે આ શરૂઆતમાં તમને કોઈ પણ વાવેતર ઘાટું હોય ને એ સારું દેખાય, પણ અંતે ઉત્પાદન એનું ઓછું આવે છે.
હા હા
અને મેથી આપણે હું જે તમને વાત કરતો હતો ને, ઘાટી વાવવાથી એ નુકસાની જબરજસ્ત થાય.
હા,
શું કામ જાય કે ઘાટી થઈ જશે ને એટલે એની હાઈટ વધી જશે, હાઈટ વધી જશે.
વધી જાય.
હાઈટ વધ્યા પછી શું થશે કે મેથીની સિંગ છે ને એ આમ વકડી થાય, મેથીની સિંગ વકડી થાય પછી આ બધું ભેગું બધું એકબીજું ગોટાઈ જાય.
હા હા,
પછી આમ વકડી સિંગો ગોટાઈ જાય ને જ્યારે આપણે વાઢીએ ને ત્યારે એ મેથી છે ને છેલ્લા વીસ પચીસ દિવસ સુધી, છેલ્લા પાક હોય ને છેલ્લા વીસ પચીસ દિવસ સુધી બાકી હોય ને ત્યાં સુધી પૂરું કરતા હોય, એટલે એને આગલી સિંગો પાકી ગઈ હોય એ પછી ખરી જાય બધું.
બરોબર. તો આ આ વસ્તુ જે તમે બતાવી, તો મારું એવું મારું એવું હું એવું માન કહેવાનું છે કે આ છોડની આજે ત્રણ એકા બીજા ઘાટા છોડવા છે, આની અંદર જે શીંગુ બંધા છે જે દાણા બંધા છે એના કરતા છોડવો એકલો છે.
હા હમ હા, અત્યારે નબળો છે.
આની અંદર અત્યારે નબળો છે, પણ ત્યારે એમાં આની અંદર ફ્લાવરિંગ પણ વધારે લાગે.
જો આમાં બધી જ જો આમાં આ જો આમાં જીવાતનો ઉપદ્રવ છે ને આમાં અસર કરી, આમાં નથી કરી.
હા
એટલે આપણે કોઈ પણ ખેડૂત વાવીએ છીએ ને એટલે પારવું વાવવાથી બીવે છે ને એનું કારણ કેમ કે નબળું દેખાય છે, બરોબર?
હા હા
જો આમાં દેખાય છે ને તમને આ છોડવાની તંદુરસ્તી કરતા આ છોડવાની તંદુરસ્તી સારી છે.
હા હા, વધારે છે. હા
એટલે શરૂઆતના સ્ટેજમાં પારવું હશે ને એને નુકસાન થશે એટલે દેખાશે નબળું, પણ લાંબે ગાળે એ આપણી માટે પારવું નુકસાનકારક નથી.
નો હા હા, આમાં ફ્લાવરિંગ પણ વધારે થાય, શીંગો વધારે થશે.
ઈ ઈ પારવું વાવવાની હિંમત મને છે ને બે ત્રણ વખત મારે એવા કડવા અનુભવ થઈ ગયા એને કારણે આવી. બાકી હું કોઈ એવો કોઈ એક્સપર્ટ નથી. મારે
તો મિત્રો આપણે જોયું બિયારણ ઘાટું વાવવું કે પાખું વાવવું, રાસાયણિક ખાતર વધારે નાખે કે ઓછું નાખવું એમાં બહુ કંઈ ઝાઝો ફેર પડતો નથી, અને જે પારવું નાખે ઉત્પાદનમાં પણ કંઈ ફેર પડતો નથી. ઉલટાનું પારવું બિયારણ હોય, પારવું મતલબ માપનું, હાવ એવું બધું પારવું પણ નહીં, માપે જે આપણે રાખીએ એમાં ઉત્પાદન ક્વોલિટી ક્વોન્ટિટી બે વધારે આવતી અને એના ભાવ પણ વધારે આવે મહેશભાઈ.
હમ હમ ના, ચોક્કસ.
અદ્યતન જે આડેધડ જે બિયારણનો ને ખાતરનો ઉપયોગ કરવા વર્ગી ગયા છે, ખરેખર એની ઉપર આપણે કંટ્રોલ લાવવાની જરૂર છે. અત્યારે વિડીયોમાં આટલું જ. જય મુરલીધર.